હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણે શીખીએ છીએ basic concept of spoken English, જે નાના નાના એક મિનિટ, બે મિનિટના વિડીયોઝ આપને રોજે રોજ મળતા રહે છે, જેથી આપનું બેસિક કન્સેપ્ટ છે સ્પોકન ઇંગ્લિશનો એ ક્લિયર થાય. ચલો, આજે શીખીએ આપણે બેઝ ઓફ the sentence. તો what is that base of the sentence? જો આપણે કોઈ સેન્ટેન્સ બનાવીએ છીએ, જેમ કે સિમ્પલ સેન્ટેન્સ છે I like my school. આ એક સિમ્પલ સેન્ટેન્સ આપણે બનાવ્યું અથવા બોલ્યા I like my school. તો આ જે છે ને, this is the base of the sentence. એટલે બેઝમાં શું આવશે? કામ કરનાર અને બીજું આવશે કામ. જે કામ થયું હોય તે. કામ કરનાર કોણ છું? હું. અને કામ શું થયું છે? લાઈક, મને ગમે છે. ઓકે, હવે દરેકે દરેક ઇંગ્લિશમાં, ઇંગ્લિશ છે એ એક ડિસિપ્લિનવાળી ભાષા છે. એમાં ગુજરાતીમાં તમે ગમે એમ બોલી શકો. ગુજરાતીમાં તમે કહી શકો, આવતીકાલે હું રાજકોટ જઈશ, હું રાજકોટ આવતીકાલે જઈશ, રાજકોટ આવતીકાલે હું જઈશ. તમે આડું અવળું કરી શકો. Gujarati is a very flexible language, but in English it's quite difficult કે તમે આટલી ફ્લેક્સિબિલિટી લઈ શકો. તો ઇંગ્લિશની અંદર શું કરવાનું રહે છે કે તમારે બેઝ પકડવાનો. બેઝની અંદર આવશે કામ કરનાર અને જે કામ થયું હોય તે. પછી એની ઉપરથી તમે હજારો સેન્ટેન્સ બનાવી શકો. જેમ કે I like, આ બેઝ પકડી લીધો તમે, I like. હવે બનાવો, તમને મન થાય એટલા, બરોબર? આજે જ તે પ્રેક્ટિસ કરો, જે તમને દેખાય. I like, જેમ કે I like fan, મને ફેન દેખાણો, I like fan. I like my students, I like my students. I like I like I like camera, I like camera. તો જે કંઈ વસ્તુ સામે દેખાય એને આઈ લાઇકની અંદર લઈ લો. I like my shop, I like my family, I like my papa, I like. એક જ દિવસની અંદર તમે કદાચ સો, દોઢસો, બસો વાક્યો તો બોલતા થઈ જશો. I like, I like, બરોબર? પછી ધારો કે તમને અહીંથી ચેન્જ કરવું છે તો અહીંથી પણ બેઝ ચેન્જ કરી શકો. આઈની બદલે તમે એમ કહી શકો કે we like, અમને ગમે છે, તો પણ ચેન્જ કરી શકો. અથવા તો તમારે અહીંથી કાંઈ ચેન્જ કરવું છે તો પણ કરી શકો અને કેટલા બધા વાક્યો બનાવી શકો. સમજાય છે? This is the base. તો આજે હું આપને એક સિમ્પલ નાનકડી એક્સરસાઇઝ આપું કે I like ઉપરથી ઘણા બધા વાક્યો બોલજો, ખૂબ બની શકે જેટલા બધું બોલી શકાય એટલા બોલજો. અને બીજું, ઘણા બધા બેઝ હોઈ શકે. I want, મારે ઈચ્છા છે, મારે જરૂર છે.
I want a new phone, I want a new bike, I want જે કાંઈ તમને ઈચ્છા થાય એ એમાં ઉમેરી દો. I want, I buy, હું ખરીદું છું. આ પણ બેઝ છે, બરોબર? I buy, I want, I like, સમજાય? તો કોઈ પણ સેન્ટેન્સનો શરૂઆતનો બેઝ પહેલાં પકડી લો અને પછી પાછળ તમે વસ્તુઓને કેટલી બધી ચેન્જ કરી ઘણા બધા સેન્ટેન્સ બનાવી શકશો. ખાસ કરીને આ બેઝિક વસ્તુ છે એ મારે ઇંગ્લિશ મીડિયમના વાલીઓને શીખવવાની બહુ જ ઈચ્છા છે. ખાસ કરીને આજકાલ ક્રેઝ છે કે આપણા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં મૂકવા. It's good, કોઈ ખોટી વાત નથી, પરંતુ ઇંગ્લિશ મીડિયમમાં જ્યારે બાળકોને મૂકીએ છીએ તો એ ધોરણ એકથી પાંચ સુધી બધું સ્મૂથ ચાલે છે, સરસ ચાલે છે, કારણ કે મોસ્ટ ઓફ ઇંગ્લિશ મીડિયમના ટીચર્સ હોય ને એ બહુ તૈયાર હોય છે. સિમ્પલ ટોપિક્સ છે એ લોકો ત્યાં સ્કૂલે કરાવશે, અઘરા ટોપિક્સ છે એ હોમવર્કમાં આપી દેશે મમ્મીને કે એને કહેશે કે આ તમે ઘરે કરાવી દેજો. આ એક સ્ટ્રેટેજી હોય છે, don't worry. તો પાંચ ધોરણ સુધી તો મમ્મી કરાવી દે છે, પરંતુ પાંચમા પછી પ્રોબ્લેમ્સ આવવાની શરૂઆત થઈ જાય છે. એ બી એક વાતને સાઈડમાં રાખીએ તો તમારું બાળક જેમ જેમ ઇંગ્લિશ મીડિયમમાં મોટું થતું જાય છે તો એનું આખું એન્વાયરમેન્ટ છે એ ઇંગ્લિશ મીડિયમનું છે. એ બોલે છે ઇંગ્લિશમાં, સમજે છે ઇંગ્લિશના શબ્દો, ઇંગ્લિશના વાક્યો એને સમજાય છે. એવી રીતના જે લોકો બોલતા હોય એની સાથે એની સાથે એની આત્મીયતા વધે છે. અને તમે ગુજરાતી બોલો છો એટલે તમારાથી તમારું બાળક છે એ દૂર થતું જાય છે. એટલે મારે તો ખાસ કહેવું છે કે ઇંગ્લિશ મીડિયમમાં તમારા બાળકને જો મૂકવું હોય તો પહેલાં વાલી તરીકે તમે થોડું ઘણું ઇંગ્લિશ બોલતા શીખી જાઓ, ખાસ જરૂરી છે, કારણ કે નહીંતર તમે તમારા બાળક સાથે કોમ્યુનિકેશન નહીં કરી શકો અને એ તમારાથી દૂર થતું જશે. તમે એના માટે આઉટડેટેડ ગણાશો. સમજાય છે આ વાત? તો પહેલાં વાલીઓએ થોડું શીખવું જોઈએ, મમ્મીઓએ ખાસ શીખવું જોઈએ અને ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમમાં મૂકવાનો નિર્ણય કરો. વેલ, આ બધી વાતો થતી રહેશે. તો આજે I like, I want, I buy, જે કાંઈ તમને એક બેઝ લઈ લો, બેઝ ઉપરથી કેટલા બધા વાક્યો બનાવો. Thank.